રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ રાજ્યમાં લોકો ફાયર સેફ્ટીને લઈને માહિતી મેળવી રહ્યા છે, ત્યારે પંચમહાલમાં ભાવસાર હોસ્પિટલ ખાતે ફરજ બજાવતા સ્ટાફને ફાયર સેફ્ટીના સાધનોને કેવી રીતે ઉપયોગ કરવા તેની તાલીમ આપવામાં આવી રહી છે. રાજકોટ અગ્નિકાંડ બાદ પંચમહાલમાં ફાયર સેફ્ટીને લઈને કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે જિલ્લા કલેક્ટર કચેરીના ડિઝાસ્ટર શાખા દ્વારા શહેરા ખાતે આવેલી હોસ્પિટલ ખાતે ડોક્ટર સહિત ફરજ બજાવતા સ્ટાફને આપત્તિ વ્યવસ્થાપન તેમજ આગ અને આગના પ્રકાર તથા ફાયર એક્સ્ટિંગ્યુશરના પ્રકાર અને તેનો ઉપયોગ કરવા અંગેની તાલીમ આપવામાં આવી છે. આગની ઘટના બને ત્યારે હોસ્પિટલનો સ્ટાફ પોતે જ આગ પર કાબૂ મેળવી શકે તે હેતુથી આ તાલીમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ તાલીમ અભિયાનમાં હોસ્પિટલના ડોક્ટરો સહિત સમગ્ર સ્ટાફ જોડાયો હતો.
જી.
હું ડૉક્ટર દીપ ભાવસાર, ભાવસાર હોસ્પિટલ, શહેરા. આજ રોજ તારીખ ત્રણ છ બે હજાર ચોવીસ સોમવારના રોજ માનનીય કલેક્ટર સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ તથા જિલ્લાના ડિઝાસ્ટર મેનેજમેન્ટ તથા શહેરાના મુક્ત જીવન ડિઝાસ્ટર મેનેજમેન્ટના સહયોગથી આજરોજ અમારી ભાવસાર હોસ્પિટલ ખાતે તમામ સ્ટાફ માટે જે ફાયર સેફ્ટીની તાલીમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં અમારી પાસે જે ફાયર એક્સટિંગ્વિશર જે છે એને કેવી રીતે આગ લાગે ત્યારે એને કામ કરવા અને કયા કયા ટાઈપના જે એક્સટિંગ્વિશર આવેલા હોય છે તેનું સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવેલ હતું અને સ્ટાફ અને સ્ટાફને સંપૂર્ણ તેની તાલીમ આપવામાં આવી હતી, જેથી ત્યારે જ્યારે પણ કોઈ આવા બનાવ બને તો સ્ટાફ ટ્રેન રહે અને હાજર રહે.